એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હા વાહ, બે બે કર કર કરે આલુ શાંતિ રાખ. હા હેડ, ખાવું નહીં ને ખોટું બે બે કરી જાવું બસ.
પુષ્પા કાકી.
હા દેવા બોલ, હું કહેતો તો
હા, હું કહેતો તો વાઘબાને અમાસા મોકલાયા છે, બે ત્રણ દાડા આબા નહીં, બહાર ગયા છે પાવાગઢ.
હે ચોખા એવું એમ?
ઓ હો.
તો મોજ પડી ગયો. લો ત્રણ દાડા હું તો કહું આ મુર્દા ના આવે ને તોય કોઈ વાતો નહીં મારતો. પુષ્પા ઝુકેગા નહીં શાલી, શાલાની શાલી, તેરી ઝલક શરફી હવાલા. પછી નહીં આવડતું.
એ માં, કોક હોય તો નાસ્તો આવ્યો તો ભૂખ લાગી છે.
હું કીધું
નાસ્તો નાસ્તો, ભૂખ લાગી.
પેલા હું બોલ્યો?
માં બોલ્યો.
माँ नहीं कहने का, पुष्पा माँ बोलने का. क्या बोलने का?
પુષ્પા માં તો મારે ના થાય, માં તો માં થાય, આખા ગામનો પુષ્પા માં થાય.
કીધું उतना ही बोलने का, बहुत વધારે ज्यादा बोलने का नहीं. क्या बोलने का? पुष्पा माँ झुकेगा नहीं शाली और किसी का ओढ़ेगा नहीं शाला. क्या?
બોઢેગા નહીં ચાલે.
और नवरात बोला उतना ही बोलने का, ज्यादा मुंह खोलने का नहीं.
ચાલી આવો.
हाँ क्या बोलने का बोल.
નાસ્તા કરને કા હે મેરે કો.
पुष्पा माँ बोलने का, क्या बोलने का?
પુષ્પા માં.
और सुन, अब गरबा चालू हो गया है तो अभी पुष्पा माँ गरबा खेलेगा और वो गाएगा. क्या?
ગાયેગા નહીં, ગાયેગી.
તું વધારે ચોપલો નહીં થતો કોઈ?
પુષ્પા માં. એ માં, નાસ્તો નાસ્તો એ નહીં આલા. હવે પુષ્પા માં પુષ્પામાં કરે જવું પડશે. આપો તો માં થાય, આખા ગામની પુષ્પા માં થાય.
હે વાઘુજી શું જ્યાં?
હા, મને નહીં ખબર.
તાન હું વર રાખી છે, બાપની વર નહીં રાખતો તો તાન.
એ તો ધોખું કા મારો છો, પણ નોમ નહીં હાલ્યું મારું, તમે ધોખું મારો.
અને તારમાં શું જઈ?
એ અંદર રહી.
એ વાઘુજી શું જ્યાં?
કોણ?
વાઘુજી
એ જહા બાર પાવાગઢ ત્રણ દાડા ફરવા.
એવું છે?
ઓવા હું હતું?
કોમ હતું થોડું એટલે મારે
આવા એટલે આવજો.
બહાર ના નીકળે તો સારું છે કે આ પુષ્પા પિક્ચર આવી તારનું ટેખડ પેઠું છે તે ગોમમાં કોઈનું ઓઢવાનું જ નહીં, ગોમમાં કોઈનું ઓઢવાનું જ નહીં. ને વાઘુજી તો મારાથી ને એના જ પા. વાઘુજી આવી એટલે કે છે કે તખોજી આયા હતા. હો
એ સારું.
મેરી ઝલક શર્મી હવલ્લા.
ખબર સોટુ, गरबा खेलने जाना है, जाना है।
હા, ગરબા ખેલને જાના હે.
हाँ तो मैं गरबा खेलने <clears throat> કેવું લાગે લાગે ને, પુષ્પા ઝુકેગા નહીં શાલા.
પુષ્પા ઝુકે કે નહીં સાલી એમાં આવે.
આ આવડતું નહીં કોઈ.
આ માએ ગોળી થઈ ગઈ. પુષ્પા પિક્ચર 4 વખત જોયું એટલા પુષ્પા ઝુકે કે નહીં, પુષ્પા ઝુકે કે નહીં.
હા, ભાદરવાનો તડકો યાર એવો પડે છે ના, એરંડોની પાળીઓ નાખ્યા વગર ચાલે નહીં. કેનાલ આપવાનું તૈયાર છે. પાળીઓ નાખી દઉં તો આ પોણી વારવા થાય કે.
હા હા, રાયતાજી, શું કરો છો?
હા બાબુજી, આ પાળીઓ નાખું છું, આ પોણી વાળું છે તે.
હા, એ તમે આજ આટલા બધા મોડા પડ્યા છો, લેટ પડ્યા છો તડકાના.
હા બાબુજી, હું થયું ખબર છે? રાતે આ નવરાત્રીમાં ગરબા ગાવા ગયા હતા એટલે મોડું થઈ ગયું, એટલે સવારે થોડું લેટ ઉઠવાનું.
હા ભાઈ, તો માતાજીનો નવ નોરતો આવે છે એટલે આપણે ગાવા જવું પડે ભાઈ, માતાજીનું કામ છે.
તાણ પછી ગાવા તો જવું પડે કે ગાવા વગર ચાલે નહીં.
હા, ના ચાલે, માતાજીનું કામ કરવું પડે ભાઈ, માતાજી ગરબા ગાવા પડે.
હા,
રાયતાજી, આ કોણ છે?
અરે પેલા વાઘુજી ડોશી છે યાર.
હા, આ હું તો એના ભા થવું હતો, ઓળખી એને એની હેડી આવે છે.
તાણ ભાથો વાત સાચી છે, પણ અમુક ટાઈમ એનું મગજ ફરી જાય છે.
હા, ઓહો,
ઓહો, એટલે આવો નાટક કરે છે.
હા
પુષ્પા ઝુકેગી નહીં રાવતાજી. और બાબુજી આજ ગરબા ખેલવાનું છે.
હા.
પણ ગરબા તો રાતી હોય, થોડા દારા હોય ગરબા.
પુષ્પા માં કો મન હુઆ છે તો ગરબા રમવાના છે અને તમારે ગાવાનું છે ને. પુષ્પા માં ખેલેગી આજ તો.
આતિંગ નહીં, આ આવડતા નહીં.
અરે રાયતાજી, એક બે ગરબા ગો ને એનું મન વળે.
પુષ્પા ઝુકેગી નહીં રાવતાજી.
હવે બે ગરબા ગઈ નાખો ભાઈ.
પણ ગરબા હુજેગી નહીં એવું થાય હે.
હા, ખેતરમાં ખેતરમાં
હા, ગાયગા ગાયગા ગાયગા.
गाएगा कि मार खाएगा? चल शुरू हो जा।
એ પતઈ રાજા જળ ભણિયા કોરાવો કે જણી મેલો જાણીયો રેલો.
बाबूजी आप भी खेलो,
हाँ, मेरे को खेलना पड़ेगा।
आओ चलो। मैं कहा पुष्पा झुक गई ना तो
એ આયા આયા દિવસો ના નોરતા એ રંડો મો ગાવા આયા રેલો.
गाना चालू करो जरा।
ઓ પતઈ રાજા
हे पुष्पा माँ झुकेगी नहीं રાવતાજી ગાવડો.
એ પુષ્પાબાઈ ઝુકેગી નહીં ગાવા મો પતઈ રાજા અંતર.
ભાઈ હવે થાકી જીવ હું.
હા,
બસ થાકી ગયા.
બાબુજી વધારે બોલને કા નહીં
રાતમાં પછી શું ખાશો? અત્યારે દારે આવું કરો છો તો.
હોય તો મન થાય એટલે ગઈ લેવાનું. રાત બાત કા इंतजार પુષ્પા માં નહીં કરતી.
હા,
हाँ
તો
હા, તો આ તો બહુ ભાઈ એવી રે.
હા, ઓનો અમુક ટેમ મગજ ફરી જાય છે કે એટલા
હું ભા થઉં તો ઓળખી નહીં, મને કહે છે ગરબા ગો.
આમાં તમારા જેવા તો ઘણા ભેગા તો પણ મગજ ફરી જાય એટલે કોઈનું ના ઓઢે બાબુજી.
હા, ખરી વાત, ખરી વાત.
અભર્યું આવું કોમ છે આમાં વાઘુજી આમ શોખ જ્યાં હે ને એટલે
વાઘુજી હોય તો આમ
આમાં પાસે નવરાત્રી છે કે નવરાત્રી નું ભૂત વર્ગી ગયું છે. રાત દાડો ગા ગા લેવડો હું પાડ્યો નાખું મારો.
ગા ગા દારે રાતી બધે
હવ મારો પાડ્યો નાખી દઉં, પોણી આમાં આવશે.
નોખી દો, નોખી દો, નોખી દો.
હો એક અડધી ના આવી છે ને બીજી શરૂ કરું કે અને આ ભાદરવાનો તડકો સમય લીધો છે લીધો છે.
તડકો બહુ ચડી ગયો, પછી કઈ ઘેર જવાનું કઈ ખાહો. હે હા હા હા, આવજો. હા.
એ હારું હેડો.
आज तो पुष्पा माँ गरबा खेला और रमने का है, अभी तो रात को गरबा रमने का है। तेरी झलक शर्फी वाघूजी 3 दिन के लिए पावागढ़ चाइला ગયા છે, अपना મોજે મોજ છે।
એ માં, એ માં,
ना नहीं पारी पुष्पा माँ बोलने का,
પુષ્પા માં બોલને કે પણ પુષ્પા માં બોલે મારી શું કરવા?
माँ बोलने का नहीं। अब क्या बोलने का,
પુષ્પા માં,
क्या बोलने का?
પુષ્પા માં
और आगे झुकेगा नहीं वाघूजी,
વાઘુજી બાપાજી નહીં ઝૂકેગા.
બાપો से तारो। हुआ तू
ભૂખ લાગી તો
नाश्ता बनेगा या नहीं और तू कुछ खाएगा नहीं।
ભૂખે મરેંગા.
हाँ
માં,
पुष्पा माँ झुकेगा नहीं वाघूजी।
અરે પુષ્પા માં નહીં, માં થઈ મારી જો આખા ગામની પુષ્પા માં થઈ. મને તો પાટો મારે છે. બાપાને કેવું પડશે. હા બાપા રે, ચેડો એડો તોડી નાખી.
तेरी झलक शर्फी वाघूजी, टखोजी झुकेगा नहीं पुष्पा माँ। ए टखोजी
હા, શોતી હોય કન આઈ છે ને એક તો મને એક તો આમ શરમ આવે છે, માથા ઓઢતી નહીં એટલે મને આમ તું ઘેર હું લેવા આવી છે?
झुकेगा नहीं पुष्पा। ઓમ આવો કે ઓમ
નહીં આબુ, માથા ઓઢી લે, માથા ઓઢી લે, માથા ઓઢી લે.
એ તો હે ઓમ જો,
ના
झुकेगा नहीं पुष्पा और वाघूजी की पुष्पा।
અરે તું માથા,
अरे ओढ़ेगा नहीं, जो होगा वो कर ही लेने का, बाकी ओढ़ेगा तो किसी का नहीं। मेरे सगे ससुरा जाके ससुरे का भी नहीं ओढ़ेगा।
અરે તારા હારા ના ઓઢું તું કોઈ નહીં, મારું ઓઢ ઉપરથી મને શરમ આવે છે, ઉપરથી મારા આડું પડીને ઊભું રહેવું પડે છે.
वो शर्म आती है लेकिन नहीं ओढ़ेगा, नहीं ओढ़ेगा। और सुनो, हमको गरबा खेलने का है।
હમણાં ગરબા ને બરબા નીકળી જાય છે હમણાં હાલ, માથું ઓઢ હમણાં હાલ.
ગાવાનું છે તમારે, એટલે ગાવાનું ચાલુ કરો એટલે વાયકન ગરબા ખેલના છે.
મને વાકુજીને બોલી આ પછી આ ઘેર આવી છે.
ગરબા लेकिन पुष्पा झुकेगी नहीं, कुछ भी कर लो। वाघू जी को बोलाओ कि जिसको बोलाओ, पर मैं झुकेगी नहीं।
એ માં, ભૂખ લાગી, ખાવાનું તો હાલ. હવારાનું મારી નાખે પુષ્પા પુષ્પા કરીને તો.
હું કીધું?
માં.
પુષ્પામાં ઝુકેગી નહીં એમ કે પાછો.
નહીં.
હું કે છે?
પુષ્પા માં ઝુકેગી નહીં.
હા, બે જાવા તું બોલ હવે.
ભૂખ લાગી છે, હાલ કે ખાવાનું હવારાનું હમણાં મહી નાખે. હું ભૂખે ભૂખે પુષ્પા માં પુષ્પા માં કરે જાન મારો.
મારે ગરબા રમવા છે એટલે પુષ્પા को गरबा खेलना है तो खाना वाना कुछ बनाएगा नहीं और गरबा રમવાના છે.
એ બેટી શીખર શોતી આ પુષ્પાનું વર્ગ્યું છે, વને વર્ગ્યું છે. ઉપરથી મને શરમ આવે છે. કોક કે તખાજી આ વાઘુજીની ઘેરથી તમારું ઓઢણ આ એટલે મને કેટલી પેલી આમ પર
અરે તખાભાઈ, ચો ઉપડે હું હળી કાઢીને?
શું ઉપર્યા તમે કયો?
હું આ ગલ્લા જઉં છું.
અરે ભલા આદમી, થોડી ધોખના આપો યાર, ગામમાં બધું હું ચાલે છે યાર.
તમ શું થયું?
આ તમારા ભાઈ યાર વાઘુજી ઘેરથી યાર માર ઘેર યાર ઝુકેંગા નહીં સાલા, ઝુકેંગા નહીં.
પણ વાઘુભાઈ તો પ્રવાસ ગયા, પાવાગઢ ગયા.
અરે હો પરવા જ્યાં પાવાગઢ યાર, તમે મારા ઘેર આવો યાર. અને યાર મારા ઘેર ઉપર મને યાર શરમ આવે ભલા આદમી યાર, ઓઢતી નહીં ને યાર, હું વર્ગ્યું છે કે યાર પુષ્પાનું ભૂત વર્ગ્યું છે કું?
એટલે પણ થયું હું એ તો કયો. એટલે ઓમો કેવું થાય છે ખબર છે? એને અમુક ટાઈમે મગજ ફરી જાય છે.
અરે પા ક્યાં ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં, આમ કોલર ઊંચા કરે છે યાર. દોરો તો યાર કેવો મોટો પહેર્યો છે યાર.
વાત સાચી, પણ આમાં ઈયોન ફરી જાય છે, આમાં હું એવું કરું કયો?
અરે ભલા આદમી, આ મનુ કોક ના કે કાલજી કે તખાજી તમે વાઘુજી થી મોટા છો અને ઓઢતી નહીં યાર ઈયોન ડોશી.
વાત સાચી છે, પણ આમાં હું એ કઈ કઈ થાચ્યો કે વાઘુભાઈને કીધું, લે હું કીધું કોઈક ના હોય તો હારા દવાખાને બતાય તો કોક વાનું થાય. પણ લે હું આવું, હું હંગાતી આવું હેડો.
લેજો તમે લઈ જાઓ યાર, તમે લઈ જાઓ કે ભલા આદમી અમારા તખાજીને હાથે લાકડી ઉપડી જાય ને પછી વાઘુજી ઘેર આવે ને ઝઘડો થાય એવું ના થવું જોવે.
હા યાર, તમે યાર પણ તમે ગોડન વાદે ગોડું આપણે શું બનવાના આવે?
અરે પણ મારે યાર ભલા આદમી ઘેર હું લેવા આવે છે એમ કેવું છે યાર.
અરે ઘેર એને પણ એ તો મગજ અમુક ટાઈમ થાય ને એટલે એનું મગજ એવું થઈ જાય ને એટલા માટે એ દોડ દોડ કરે.
મારે યાર છોકરા બોકરા જોવું તો નકોમ પડે યાર, બાઈડીઓ ને બધો યાર.
વાત સાચી, પણ એ તો હું આવું છું હેડો.
છોટુ, મારે ગરબા ખેલના છે, ચલ તું ગરબા ખેલ.
અરે માર રાતે ગરબા ગાવાનો હતા, ના ગાવાના હોય.
ગરબા ખેલ એમ કીધું ના, સંભળાય છે? એ
પણ ભૂખ લાગી તો ખાવાનું કર કે ગરબા ગરબા
ગરબા ખેલ.
ગરબા ખેલ ગરબા ખેલ કરી. ભૂખ લાગી, ખાવાનું તો હાલ.
गरबा खेल पहले, मैंने गरबा खेलना है, गरबा खेल मैं देखता हूँ।
બરાબર ખેલ.
મને નહીં આવતું, મને ભૂખ લાગી છે, ખાવાનું કરતું
તો હું આવડા હમણાં પટેડી નાખે બરાબર નો.
લ્યો ભાભી, હેડ ઘેર હેડજો.
આવું છે, ભૂખ લાગી.
લઈ ને યાર ઘેર ભલા આદમી યાર.
पुष्पा झुकेगे नहीं और मेरा डियर आ गया। चलो गरबा खेलना है मेरे को,
લે ભાભી, હેડો કે ભાભી, ગરબા તો રાતે હમણાં આપણો મંડળ ચાલુ થાય ને એટલે રાતે ગઈએ શાંતિથી.
गरबा खेलना है बोला ना मैंने, तो गरबा खेलना है।
લેડો કે ભાભી, પેલા ભાઈએ ઘેર નહીં તે હેડજો તો.
समझ में नहीं आवता कि मैं શું બોલતા છે? गरबा खेलना है तो खेलना है, मतलब पुष्पा झुकेगी नहीं।
વાત સાચી ભાભી, પણ રાતે રમશો. હું આય આપણે બધા જાવ રાતે ગરબા રમવા.
અત્યારે અત્યારે હમણાં ને
પણ હાલ તો કોઈ ફિકર એ નહીં, કશું નહીં, એમને કેવી રીતે ગરબા રમવાના?
तखोजी गाएगा और हम सब खेलेगा।
ના, મને ગરબા નહીં આવડતા, કશું નહીં આવડતું. એટલા તું ટેખા લઈને ઘેર જજે યાર ભલા આદમી યાર, તું યાર.
गाएगा कि नहीं गाएगा?
અરે વાત સાંભળો તકાભાઈ, તમને ખબર તો છે કે મારા ભાભીનું યાર મગજ થોડું એવું છે. એકાદો ગરબો ગઈ નાખજો એટલે યાર મન વળે,
નહીં યાર, મને આવડતા ભલા આદમી.
ए! खेलेगा और तू गाएगा।
મને એક તો ના, તું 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 લલકાર, તું ગરબો હારો લલકાર.
એકાદું મન વળે. એટલે મને ચો આવડે છે, હું લલકાડું કયો, મને ચો આવડે છે? તમે એકાદું ગાજો.
તું તાર તું ગાય, હું તાલ્યો ફારો એવું હોય તો લાઈનમાં.
અલે
गाएगा कि नहीं है बोल दो मेरे को।
હા, એટલે લાઈનમાં તો ગાય ગા,
गाएगा? लाइन में नहीं, आ मुढ़ा से गा गा बोला ना गा।
પણ મને નહીં આવડતો.
ભાભી,
એટલે પૈસા
पक्का
હું ગઉં, હેડો ગાજો તમે. પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે, પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે, મારી
देखो जी चलो
ગા.
મા કાળીને જઈને કેજે ગરબે રમે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા
देखो जी गरबा खेलो।
હા, ગૌ ગૌ ગૌ.
પંખીડા, પંખીડા રે ઉડી જાજે અંબાજી રે, પંખીડા રે ઉડી જાજે અંબાજી રે, મારી અંબે માને જઈને કેજો ગરબે રમે રે.
आहा, बाबूजी आ जाओ गरबा खेलो, गरबा खेलो,
પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા,
લ્યો ઓ પંખીડા
कोई दूसरा गीत गाओ।
મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, મા
પાતે ગઢથી ઉતર્યા મહાકાળી,
हाँ,
તે ગઢથી ઉતર્યા મહાકાળી.
પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે. બસ નહીં આવડતું અમો.
अभी पुष्पा थक गई है थोड़ी, तो पुष्पा
લેડો ભાભી, અમો લેડો મૂકે બસ ગરબા રમે ના
पुष्पा बैठेगी और आप सब खेलेगी। खेलो
પૈસાજી પૈસાજી, આ તો જબરું કામ છે ભાઈ.
ભાભી, લેડો ભાભી.
खेलो खेलो, बोलो ना, खेलो
એ
એ પૈસા તું યાર ઘેર લઈ જા ને ભલા આદમી યાર, હું ટેખર ગાલી છે બધું યાર. મારે એક તો બાબુજી જોજો યાર.
खेलो।
એ બાબુભાઈ, વાત સાચી છે.
શું કરીએ ભાઈ આમાં?
ખેલો.
આમાં અમાર પુષ્પા ભાભી મગજ થોડું એવું છે ને, આવો થોડો રમજો ગરબા.
ए
અલે આ વખત તો આવું ના હોય, આપણે ઉંમર વાળા છીએ બાબુજી, કયો.
અલ્યા પણ મને ખબર છે, પણ એનું મગજ.
હા યાર, આગળ આવીને ઊભું થઈ જાય છે.
કોનું મગજ એવું છે?
ભાભી બેસજો તો.
पुष्पा झुकेगी नहीं और आप सबको गरबा खेलेंगे।
હાર ભાભી બેસજો.
खेलो
એ બાબુભાઈ,
અંબાયા વો તો રમીએ, વો તો રમીએ,
અંબાયા ઓ તો રમીએ,
रावताजी, खेलो
અમને રમતો ન આવડે,
અમને રમતો ન આવડે.
તો
और बोलो पुष्पा झुकेगी नहीं, वो भी बीच में बोलते जाओ।
અમને
અંબા
પુષ્પા ઝુકેગી નહીં.
हाँ कंप्लीट।
અંબાયા વો તો રમીએ
ટેખર ગાલ્યું છે, ટેખર ગાલ્યું છે હવે ઘર આગળ.
અંબા આવો તો રમીએ,
રમીએ, અમને રમતો ન આવડે,
हाँ बाबूजी हाँ।
અમને રમતો ન આવડે,
અમને રમીને બતાવો.
અમને રમીને.
स्टॉप, बंद। अब पुष्पा थक गई है तो पुष्पा माँ घर पे जाएगी।
લેલો ભાભી કે લે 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 તું એ લે લે.
चलो
જોન છૂટી બાપા,
અરે બાબુજી, તમે આ ભલા આદમી હું લાઈનમાં જોરાઈ ગયા આયા હોય યાર.
અલ્યા બાપા જોન છૂટી.
અલે આ તખાજી, આ દાડાનો શું નડતો આ ભાઈ?
હા
ખબર તો છે કે વાઘુજી ઘેર છે, આ ડોશીના આ મગજ થોડું ભમી જાય છે.
અરે ભલા આદમી, મને તો યાર આવે છે ને મને ગમતું જ નહીં યાર. આપણે ઉંમર વાળા ભલા આદમી એ ઓઢા ના એટલે કેવું લાગે યાર.
તારું
ઓઢે ના ને પછી આપણને કે તમે રમો. બોલો
ગોમમાં શારદાના વાતો મોટી કાલે યાર.
અલ્યા યાર, તો હેતરમાં પાણી નાખતો તો ઈકણ આવી તે પુષ્પા ઝુકે ના ઝુકે ના, મારે ગાવું પડ્યું.
મોરછી મોરછી લ્યા.
મારે તો
અને મને કહે છે કે પુષ્પા ઝુકેગી નહીં. મને એ કહે છે આટલી ઉંમર વાળાને,
હું તો યાર મારા ફુવાન ઘેર જતો રહું યાર આજના જ યાર. મને તો યાર મારા આબરૂ નહીં પડી છે યાર ભલા આદમી યાર.
અલ્યા તમે જો તો અમે શું કરશું?
અને મારે નહીં આપણું નહીં પડી હોય.
બાબુજી હલવો ના છી તાણ જે.
હલવાણા છીએ ભાઈ, હલવાણા છીએ.
એ માં, મને ખાવું છે, ભૂખ લાગી છે.
पुष्पा माँ बोल, पुष्पा माँ। कितनी बार बोलने का कि पुष्पा माँ बोल, झुकेगी नहीं पुष्पा।
એટલે છોકરા બોલ કે તું એ તાણ એક તો કંટાળો આવે છે ને અમાર ભાભી છે કે નવરાત્રી સેવી કરાઈ તારી.
પુષ્પામાં.
બોલો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ઝુકેગા નહીં સાલા.